નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. પરેશ રાવલને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે હેરાફેરી 3માંથી પરેશ રાવલની એક્ઝિટ પર ત્યારે મિત્રો વિગતવાર વાત કરવામાં આવે તો પ્રિયદર્શકનો ખુલાસો. ત્યારે વિગતવાર વાત કરીએ તો પ્રિયદર્શક એક ઇન્ટરવ્યૂમાં આ વિવાદ મુદ્દે વાત કરતા કહ્યું કે અક્ષય કુમાર કાયદેસરના પગલાં લેવાનો અધિકાર છે, કારણ કે તેને મહેનતથી કમાયેલા નાણાં ફિલ્મમાં રોક્યા છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે જો કે મિત્રો વાત કરવામાં આવે તો તેમણે એવો પણ ખુલાસો કર્યો છે કે અક્ષય ફિલ્મમાં અધિકારો પ્રોડ્યુસર ફિરોઝ નડિયાદવાલા પાસેથી કાયદેસર રીતે ખરીદ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો પ્રિયદર્શે કહ્યું કે મને ખબર નથી આવું કેમ થયું. જી આ મિત્રો, અત્યારે પરેશ રાવલને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.